કમ્પ્લીટ થઈ ગયા છે, વાડીએ જઈએ એટલી વાર. કાં હોય? જય શ્રી કૃષ્ણ. વાડીએ જઈશ હવે, થોડું ઘણું કામ હોય બાકી. એ છે રેડી બાલ મંદિરે જવા માટે. જે જે કરે છે બધે. બસ બસ, ચાલો, ચપ્પલ પહેરે, <laughs> ચપ્પલ પહેર. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા? મજામાં ને? જો ફ્રી થઈ ગયા છે, દ્વિજાબેન બાલ મંદિર વહી ગયા છે. બપોરની રસોઈ થવા માંડી છે. એક તો વ્લોગમાં થોડું મોડું થઈ ગયું છે, થોડા ઘણા કામ બાકી હતા એ કરતા હતા અને કોઈ હતું નહીં, એકલા એકલા કેમ વ્લોગ ચાલુ. જો અહીંયા માવાની પૂજા અમારે થવા માંડી. તમારે કોણ કોણ પૂજા કરે કે જાઓ?
માવાની પૂજા.
માવાની પૂજા નહીં, એ માવાની જ પૂજા, બીજું શું હોય? જો ભગવાનની પૂજા ન કરે તો માવાની કરવી જ પડે, નકર હે ને માથું દુખે કે એવું હાયલા રાખે. મમ્મી ગયા છે વાડીએ, પપ્પા મમ્મી બે વયા ગયા વાડીએ, આને જવું છે બહાર, તે હમણાં જાય. ભવ્યભાઈ ભણવા વયા ગયા. આપણે હવે શાક સંભારાય થઈ ગયા છે, રેડી થઈ ગઈ છે, કુકરમાં બનાવી લીધું છે, તો સંભારો રેડી થઈ ગયો છે. તો નવીન સંભારો બનાવ્યો મોગરીનો, મૂળાની મોગરી. આમાં રીંગણાનું શાક બનાવ્યું છે પપ્પા માટે. પપ્પાને ભાવે નહીં, બીજું વાલનું ઓછું ભાવે એટલે એના માટે એ બનાવ્યું. અમારામાં વાલનું બટેકાનું શાક છે. તો ચાલો બરાબર, આપણે વાસી થોડું ઘણું કામ બાકી કરીને પછી રોટલી બનાવવા માંડીએ. આપણે હવે રોટલી બનાવવા માંડીએ, લોટ બાંધી લઈએ રોટલીનો. ટાણું થઈ ગયું છે. મમ્મી ટમેટા સુધારવા માંડ્યા હા.
બેન નવડાવીને તડકે ઊભા રહ્યા હતા. કાદી જા બેન, કેવા મજાના ઊભા રહ્યા. હાલો, પછી કપડાં પહેરાવો, હાલો. અને ભવ્યભાઈ જો સ્કૂલેથી આવી ગયા છે તો શું કરે છે? ક્યાં ગયો આ ભવ્ય? હા, થઈ ગયો ન્યા. તે મસ્ત મજાનું રેડી કર્યું છે જમવાનું. શું શું છે? હાય.
જો તો મસ્તી.
મસ્તી મસ્તી થઈ જતા હમણાં.
જો ને, કોઈ નથી આવતું.
શું જમવાનું?
ક્યાંય નહીં.
જો ફોર બેઠા તો છો.
માથું વડકાડ.
વાળ વિખાઈ જાવ તમે.
પપ્પા, એ ગણપતિનું રાખો ને. હા, ખરાજી. કાંઈ હા, ખરાજી. હે કાનાજી, કાનજી, કાનાજી, હા ખાનાજી, હા ખાનાજી, કાન કાનાજી. મન કર દે, મન કર દે. ભૈયા મેં ઝૂલેગા થોડી મળી.
હા, અમાર રૂહી નો લેવો છે. જો રૂહી, ધ્રુવા ધ્રુવા છે ને. રૂહી તો અંદર ગઈ છે, પૂર્ણાની છોકરી છે, જો ફ્રેન્ડ છે. ટાટા રૂહી, તું આ વ્લોગમાં આવીશ તો પછી કેતી નહીં.
લેવા છે તો ઊભા રહી ગયા છે અને રસ પીવો છે તો અમે મા દીકરી રસ પીવું કાદરી જા. અને જો બાપ દીકરા આમ જાહે તરબૂચ લેવા. હાલો જાય પછી પી હાલો હવે.
પાણી પાણી પી લો.
હાલો હાલો હાલો, આંગળી પકડ મારી પણ. હવે ભાવ પૂછીને આવે છે.
ભાઈ ક્યાં?
શું લઈ લે, ગોતી લે જા.
તો લઈ લેવાય ને. હું લાવો ભાઈ,
તને પપ્પા જેવડો થઈ ગયો હતો. ચાલો રસ પી લઈએ આપણે, કા રસ પી નાખીએ.
તારો તો ભર્યો હું નહીં.
ચાલો રસ પીવા મીના છે હવે. ભવ્યભાઈ પીવા મીના
માતાજી.
આપી દે ને ભાઈને.
પીવા મીના. ચાલો બધા રસ પીવા. તરબૂચ લઈને જાય છે, તરબૂચ લીધું છે.
ભાઈ તારો વિડિયો ઉતારે.
ચાલો ગાડીમાં મૂકી દીધું તરબૂચ. કાં ભવ્યભાઈ
બોલો નહીં.
રાત નથી બોલો રાખો.
બંધ કર દે. હાલે દીકા, હાથ લઈ લે, હાથ લઈ લે.
આ મને ના બહુ હે બહુ ના કપૂરા પકડ દે, પૂરા પકડ દે.
ચાલો હવે હાલતા થાય.
પાણી પી લો.
જો લ્યો,
ચાલુ કરું ગયો.
આ બેન ને તરસ લાગી ગઈ, રસ પીધો ને હવે પાણી પીવું.
ઉતારતી નહીં મારે.
તેના દ્વિજા બેન જો બે બોટલ પાણી લઈ લીધું છે. મોરલો બોગ લઈ ગયો છે, છ વાગી ગયા. કાદી કો જઈ આવતા આવે તો
એક લઈ હોય ને બોટલ.
માર લે માર, હવે એક જાબડ મારો લે.
પછી રોહે કોણ? બોટલ તૂટી જાય હોય. જો રોય આવે તો હડબડાટી. જો ચાલો આપણે સાંજની રસોઈની તૈયારી કરવા માંડીએ. મમ્મીએ શાક સુધારી રાખ્યું છે, ટમેટા અને ગાજરની ચીરું કરશું. મસ્ત મજાનું સુધારીને કરી લીધું છે તૈયાર બધું શાક. હવે આપણે વઘારવાનું જ છે. મમ્મી આવીને એ વઘારશે, નંતર દૂધ લેવા ગયા છે. તો ચાલો આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. આપણે ચૂલા પાસે બધું તૈયાર કરી લીધું. અહીંયા હવે આપણે લોટ બાંધી લઈએ. ભવ્યભાઈ તો અમારે થાકી ગયા છે, આવીને સીધા ટીવી જોવા બેસી ગયા છે. કા ભવ્યભાઈ? કાલે રવિવાર છે એટલે હોમવર્ક તો કાલે જ બધું થાય. રોજ જાય છે તાર તો ભાઈને કેરી યાદ આવી જાય લે. ખાઈ પીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છીએ અને બધા જમ ટીવી જોવા બે કાકો દીકરી બેસી ગયા. અહીંયા જિજ્ઞાસ અપલોડ કરે છે વિડીયો, પણ મમ્મી દહીણું આજે કરવાનું છે તો એ એની તૈયારી કરે છે. બુંગણ ને લુગડા ને એવું બધી તૈયારી કરવા માંડ્યા છે. મમ્મી ક્યારે કોણ કાઢે? હમણાં ઘા કરી દે અહીંથી. દહીણા ફૂલ થઈ કે જોઈ લે, જોઈ લે. બીજા એને કટે બોક્સ જોઈ લે, ઊંધું માર્યું. ભરો હાલો કટલે જોઈ લે. ડિસ્કો કરતી કરતી નાઇટ ડ્રેસ સુવા માટે રેડી થઈ ગયા છે પહેરીને. એ જાનુડી મારી, એ ચકી, હમણાં જોજો એનો વેહ કરે એ બધો. ઉલાયરમાં હવારે આપણે જ જોયે હો બટા.
આપણે નહીં જોઈએ, તારે ગોતવાની છે.
આપણે વિડીયોને એન્ડ કરી દે. અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચાલો નવા વિડીયોમાં મળશું આપણે. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.